આણંદ જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન કંટ્રોલ રૂમ 24 કલાક શરૂ કરવામાં આવ્યો છે. આણંદ જિલ્લામાં ગઈકાલે વધુ વરસાદ વરસતા કલેક્ટરે આકસ્મિક જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. આ મુલાકાત વેળાએ કલેક્ટરશ્રીની સાથે અધિક નિવાસી કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈ પણ જોડાયા હતા. કલેક્ટરશ્રીએ ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ખાતે રાખવામાં આવેલા બચાવ અને રાહતના સાધનોની જાત ચકાસણી કરી હતી. આ ઉપરાંત કલેક્ટરશ્રી ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા કરવામાં આવતી કામગીરી અને તેમની હાજરી ઉપરાંત જિલ્લાભરમાંથી આવતી ફરિયાદોના રજિસ્ટરની પણ ચકાસણી કરી હતી. કલેક્ટરશ્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ ખાતે આવતી ફરિયાદો અને તેનું નિરાકરણ તથા કઈ કઈ બાબતો અંગે ફોન દ્વારા જાણકારી માંગવામાં આવે છે, ઉપરાંત તાલુકા મથકો ખાતે નોંધવામાં આવતો વરસાદ, તાલુકા મથકોની કમ્પ્લેન અને વરસાદી ઋતુમાં પશુ પ્રાણીને થતું નુકસાન, માનવ મૃત્યુ સહિત કઈ બાબતો વિશે નોંધણી કરવામાં આવે છે અને તેની જાણકારી જે તે અધિકારીઓને સમયસર આપવામાં આવે છે કે નહીં તે અંગે પણ વિસ્તૃત પૃચ્છા કરી હતી.